હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Chandrika's Indian Kitchenમાં. તો આજે આપણે બનાવીશું. તો મિત્રો, આજે હું લઈને આવી છું એકદમ ટેસ્ટી મીઠાઈની રેસીપી, જે તમે કોઈ પણ તહેવારોમાં કે પ્રસંગોમાં બનાવીને તૈયાર કરી શકો છો. અને આ મીઠાઈ ફક્ત ઘરમાં રહેલી 3 વસ્તુથી બનીને તૈયાર થઈ જશે અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી આપણે મીઠાઈ બનીને તૈયાર કરી છે. તો આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં આપણે કઢાઈને ગરમ થવા મૂકી દઈશું. તો ગેસ ચાલુ કરી લઈશું અને હવે આપણે 1 ચમચો ઘી લેવાનું છે આ રીતે. તો ઘી પણ આપણે કઢાઈમાં લઈ લઈશું આ રીતે અને ઘીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. તો ઘી આપણું એકદમ સરસ આ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 કપ ભરી અને બેસન નાખી દઈશું. અને આ રીતે અડધો કપ આપણે સૂજી લીધી છે, તો અડધો કપ આપણે સૂજી પણ નાખી દઈશું. હવે બંને વસ્તુને આપણે ઘીમાં સારી રીતે મિક્સ કરીશું. તો ઘી મને થોડું ઓછું લાગે છે, તો હું 1 ચમચી ફરી ઘી લઈ રહી છું અને 1 ચમચી ઘી આપણે ફરીથી નાખી દઈશું. અને હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીશું અને આપણે થોડું આમાં બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો આપણી બેસન અને સૂજી આ રીતે ફૂલવા લાગી છે ઘીમાં. તો હજુ 2 મિનિટ જ થઈ છે, તો હજુ આપણે તેને 3થી 4 મિનિટ ફરી આપણે આ જ રીતે શેકી લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને બ્રાઉન કલર થાય ત્યાં સુધી હજુ આપણે તેને શેકવાની છે. તો આ રીતે હલાવતું જ રહેવાનું છે, નહીં તો તે નીચેથી બળવા લાગશે. તો આ રીતે આપણે તેને શેકી લઈશું. તો બેસન અને સૂજી આપણું એકદમ સરસ આ રીતે શેકાઈ ગયું છે અને થોડો આ રીતે બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો હવે આપણે તેમાં નાખીશું અડધો કપ ભરી અને સૂકા નારિયેળની છીણ, તે પણ નાખી દઈશું અને હજુ આપણે 2 મિનિટ તેને ફરી શેકી લઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ઇલાયચી પાવડર નાખી દઈશું અને ઇલાયચી પાવડરને મિક્સ કરી લઈશું સારી રીતે.
અને હવે આપણી મીઠાઈ દાનેદાર થાય અને એકદમ સરસ બને તેના માટે આપણે તેમાં આ રીતે મેં 3 ચમચી જેટલું કાચું દૂધ લીધું છે, તો આપણે તે પણ નાખી દઈશું. તો આ રીતે દૂધ નાખતાની સાથે જ આપણી જે મીઠાઈ છે તે એકદમ સરસ આ રીતે દાનેદાર થઈ ગઈ છે અને સરસ ફૂલી પણ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી લેવાનો છે. તો આપણે ગેસ બંધ કરી લઈશું અને આને 2 મિનિટ ચલાવી લઈશું. મેં 2 મિનિટ સુધી બંધ ગેસમાં જ આ મિશ્રણને આ રીતે ચલાવી લીધું છે. તો હવે આપણે આ કઢાઈને સાઈડમાં રાખી લઈશું. હવે આપણે ચાસણી બનાવવાની છે. તો ચાસણી બનાવવા માટે મેં એક પેન મૂકી દીધું છે ગેસ ઉપર અને હવે તેમાં 1 કપ ભરી અને ખાંડ લઈ લઈશું અને તેમાં અડધો કપ આપણે પાણી નાખી દઈશું. આ રીતે ચાસણીને આપણે એક તારવાળી કરવાની છે. તો એક તાર ના આવે ત્યાં સુધી ચાસણીને આપણે ઉકાળી લઈશું. તો ફાસ્ટ ગેસ કરી અને આપણે ચાસણીને ઉકાળી લઈશું. તો આપણી મીઠાઈમાં એકદમ સરસ કલર આવે તેના માટે હું આ રીતે આપણે જે જલેબીમાં વાપરીએ છીએ તે જ કલર લઈ રહી છું અને એકદમ એક ચપટી જેટલો કલર છે તે આપણે નાખી દઈશું ચાસણીમાં અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં આ વાળો કલર લીધો છે અને આ ડબ્બી જે છે તે 15 રૂપિયાની જ છે અને કોઈપણ કરિયાણાની શોપ પર તમને મળી જશે આસાનીથી, તો તમે લઈ શકો છો. 5 જ મિનિટમાં આપણી ચાસણી સારી રીતે ઉકળી ગઈ છે અને એકતારવાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એકવાર ચેક કરી લઈશું. તો આ રીતે એક તાર આપણો થાય છે. તો હવે આપણે ગેસને બંધ કરી લેવાનો છે. તો ગેસને આપણે બંધ કરી લીધો છે અને એક ચાસણીને આપણે એકવાર આ રીતે સારી રીતે હલાવી લઈશું. તો હવે આપણે આ ચાસણીને આ મિશ્રણમાં નાખી દેવાની છે. અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણું મિશ્રણ પણ અત્યારે ગરમ જ છે, તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અત્યારે મેં હજુ ગેસ પર નથી મૂક્યું, અત્યારે હું મિક્સ કરી લઈશ પહેલાં. તો મિક્સ થઈ જાય સારી રીતે પછી આપણે ગેસ પર મૂકી લઈશું 2 મિનિટ માટે ફક્ત.
તો હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ પર મૂકી અને એકવાર ફાસ્ટ ગેસ કરી અને 2 મિનિટ માટે ચલાવી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી લેવાનો છે અને ફાસ્ટ ગેસ કરી અને આને ફક્ત 2 મિનિટ માટે આ રીતે ચલાવી લઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી લેવાનો છે. હવે આપણે ચમચાના મદદથી આ રીતે સેટ કરી લેવાનું છે. હવે આપણે ઉપરથી આ રીતે થોડા પિસ્તા પણ નાખી દઈશું. તો તમારી પાસે જે પણ અવેલેબલ હોય, કાજુ, બદામ, પિસ્તા ગમે તે તમે નાખી શકો છો. હવે આપણે આ ટ્રેને મૂકી દઈશું પંખાની નીચે. તો 1 કલાક આપણે પંખા નીચે મૂકીશું તો એકદમ સરસ આપણી મીઠાઈ સેટ થઈ જશે. તો 1 કલાક આપણે પંખા નીચે રાખ્યા પછી આ મીઠાઈને મેં અડધો કલાક ફ્રીજમાં સેટ થવા મૂકી દીધી હતી. તો આપણી મીઠાઈ એકદમ સરસ આ રીતે સેટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને કટિંગ કરી લઈશું. તો કટિંગ તમે તમારા મનપસંદથી કરી શકો છો, જેવો તમને શેપ ગમે તેવો તમે કરી શકો છો. હવે આપણે એક પીસ કાઢીને તમને બતાવીશ. તો એકદમ સરસ આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે અને એકદમ ટેસ્ટમાં ખૂબ જ સરસ બની છે. અને આ મીઠાઈ આપણે ફક્ત 3 જ વસ્તુથી બનાવી છે ઘરમાં રહેલી. તો એકદમ આસાન છે અને તેમાં બહુ ખર્ચો બી નથી, બહુ મહેનત બી નથી અને એકદમ ટેસ્ટી મીઠાઈ આપણી બનીને તૈયાર થશે. અને તમે કોઈ પણ તહેવાર હોય તો પણ બનાવી શકો છો, પ્રસંગમાં પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.